સોનાક્ષી સિન્હા અને ઝહીર ઇકબાલે આજે લગ્ન કરી લીધા છે. બંનેના રજિસ્ટર લગ્ન સોનાક્ષીના બાંદ્રા સ્થિત એપાર્ટમેન્ટમાં થયા હતા. લગ્ન પછી તરત જ મુંબઈના દાદર સ્થિત બાસ્ટન રેસ્ટોરાંમાં કપલનું રિસેપ્શન રાખવામાં આવ્યું હતું કે જ્યાં નવી પરણેલી સોનાક્ષી લાલ સાડી પહેરી પહોંચી હતી. તો અનિલ કપૂર, કાજોલ, સાયરા બાનુ સહિત ઘણા સેલેબ્સ પણ રિસેપ્શનમાં સામેલ થયા હતા. મહત્વનું છે કે રેપર હની સિંહ સોનાક્ષીના લગ્નમાં હાજરી આપવા લંડનથી ભારત આવ્યો હતો. થોડા દિવસો પહેલા જ હનીએ સોનાક્ષી ઝહીરના લગ્નના સમાચારની પુષ્ટિ કરી હતી. મહત્વનું છે કે સોનાક્ષી સિન્હાના લગ્ન પહેલા શનિવારે સાંજે તેના ઘરે રામાયણમાં પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પૂજા સોનાક્ષીની માતા પૂનમ સિન્હાની હાજરીમાં થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.